બાપુ, એક સુંદર મજાનો પરિચય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે ધૂમકેતુના ઉપનામથી પ્રખ્યાત ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી વિશે. ધૂમકેતુનો જન્મ બાર ડિસેમ્બર અઢારસો બાણુંના દિવસે સૌરાષ્ટ્રના વીરપુરમાં થયો હતો. તેઓ ગુજરાતી નવલિકાકાર, નવલકથાકાર, ચિંતક, વિવેચક, નિબંધકાર, ચરિત્રકાર, નાટ્યકાર તરીકે પ્રસિદ્ધ છે. ગુજરાતી સાહિત્ય સર્જક ધૂમકેતુનું બાલ્યાવસ્થાનું નામ ભીમદેવ અને લાડનું નામ મણિભાઈ હતું. નાનપણમાં અભ્યાસમાં અરુચિ અને શાળાએ જવામાં નિરુત્સાહી, પણ ભાભીને ભણાવતા વિદ્યાનો નાદ લાગ્યો. ગણિતમાં કંટાળો, પણ ઇતિહાસનો રસ જાગ્યો અને વાંચવાનો શોખ વધ્યો. ઓગણીસો ને છમાં આઠમી ગુજરાતી પાસ કરી કુકાવામાં શિક્ષક બન્યા. માતા અને ભાભીનું પ્લેગમાં અવસાન થતાં વીરપુર પાછા આવી શિક્ષક થયા. ત્યાં હેડમાસ્તર નૂર મહમ્મદના પત્ની મરિયમ બીબી ઉર્ફે ખતીજા બીબીના સંપર્કમાં વાત્સલ્ય પ્રાપ્ત કરી. તેમની આગળ મહાપુરુષોના ચરિત્રો, ઇતિહાસ, નવલકથા, વિજ્ઞાન વિલાસ, સૌરાષ્ટ્ર દર્પણ, નર્મગદ્ય આદિના વાંચનથી સાહિત્ય રસ ઉત્તેજાયો. ત્યારબાદ ઓગણીસો ને આઠમાં સૌરાષ્ટ્રના બિલખામાં શ્રીમન્નથુરામ શર્માના આનંદ આશ્રમમાં નોકરી અને અભ્યાસ કર્યો. અહીં ભક્ત ચરિત્રો તેમજ વ્યાપક સાહિત્ય સૃષ્ટિનો પરિચય થયો અને સંસ્કૃતનો રસ જાગૃત થયો. ઓગણીસો ને દસમાં બિલખાના આશ્રમના સર્વે સર્વા ગૌરીશંકર ભટ્ટની ચોથી પુત્રી, મોટા ભાઈની સાડી કાશી બેન સાથે એમના લગ્ન થયા. બિલખામાં ત્રણ ચાર હજાર પાનાનું લખાણ લખી એક સાથે છ નવલકથાની શરૂઆત કરી પોતાનામાં રહેલી પ્રતિભા શક્તિને પ્રમાણિત કરી. ઓગણીસો ને બારમાં જેતપુરમાં અને ઓગણીસો ને તેરમાં પોરબંદરમાં અભ્યાસ કરી ઓગણીસો ને ચૌદમાં મેટ્રિક, ઓગણીસો પંદરમાં બહાઉદ્દીન કોલેજ જુનાગઢમાં દાખલ થઈ ઓગણીસો ને વીસમાં સંસ્કૃત અને અંગ્રેજી વિષય સાથે બીએ થયા.
તે કોલેજના આરંભના વર્ષમાં બાબરાની શાળામાં અને વીરપુરની રાજકુમાર કોલેજમાં શિક્ષક હતા. આ દરમિયાન મોકોલે, નિત્ય જેવા લેખકોનો પરિચય તેમજ એબટના નેપોલિયન અને ચરિત્રના વાંચનની ઘેરી અસર અનુભવી. કાવ્ય રચનાના પ્રયાસ કર્યા અને ગુજરાતી સાહિત્ય પ્રત્યે પ્રીતિ પ્રગટી. પાગલ જેવા ઉપનામે લેખન પણ કર્યું. ઓગણીસો ને સત્તરમાં સાહિત્ય પત્ર દ્વારા યોજાયેલી ગુજરાતી સાહિત્યમાં સર્વોત્તમ ગ્રંથ કયો અને શા માટે વિશેની હરીફાઈમાં સરસ્વતીચંદ્રને સર્વોત્તમ ગણાવી ઇનામ મેળવ્યું. ઓગણીસો ને અઢારમાં ગુજરાતી સાહિત્યનું સૌંદર્ય વિશે વ્યાખ્યાન આપ્યું અને સંવાદો, લેખો, પાત્રાલેખનો આદિ સર્જન દ્વારા છેવટે પિયર્સન માસિકમાંથી પોતાને ઈષ્ટ નવલિકા સ્વરૂપમાં રસ પ્રગટ્યો. ઓગણીસો ને વીસમાં ગોંડલમાં ટ્રાફિક રેલવે સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસમાં નોકરી કરી. તે દરમિયાન બચુભાઈ રાવત, દેવળજી પરમાર આદિ મિત્રોનો સાહિત્ય સંઘ ઊભો કર્યો. ઓગણીસો ને વીસમાં જ રેલવેની નોકરી ત્યજી ગોંડલમાં સંગ્રામજી હાઈસ્કૂલ અને ગર્લ્સ સ્કૂલમાં શિક્ષક બન્યા. અને એ જ વર્ષમાં ચેતનમાં સ્નેહલતાનું ઘર વાર્તા છપાઈ. ઓગણીસો ને ત્રેવીસમાં શેઠ આંબાલાલ સારાભાઈને ત્યાં ખાનગી શિક્ષકની નોકરી અર્થે અમદાવાદ સ્થળાંતર કર્યું. ઓગણીસો ને પચીસમાં ચિનુભાઈ બેરોનેટને ત્યાં કૌટુંબિક શિક્ષક થયા. ઓગણીસો ને એકવીસમાં સિદ્ધરાજ જયસિંહ તથા ઓગણીસો ને બાવીસમાં કુમારપાળ પરના લખાણો સાહિત્યમાં ધૂમકેતુ ઉપનામથી છપાયા. ઓગણીસો ને બાવીસમાં નવચેતનમાં પૃથ્વીશ અને અમૃતલાલ શેઠ અઢારસો એકાણુંથી ઓગણીસો ચોપનની માગણીથી સૌરાષ્ટ્રમાં રાજમુકુટ એમ બે સામાજિક નવલકથાઓ પ્રગટ થવા માંડી. નવચેતન, ગુજરાત અને સાહિત્યમાં અવારનવાર એમની ટૂંકી વાર્તાઓ પ્રસિદ્ધ થવા લાગી. ઓગણીસો ને ત્રેવીસના એપ્રિલના સાહિત્યના અંકમાં એમનું ઉલ્લેખ સાથે તેમની ખ્યાતનામ નવલિકા પોસ્ટ ઓફિસ પ્રગટ થઈ. ત્યારથી નવલિકાનું સ્વરૂપ ધૂમકેતુના ના મનમાં સ્થિર થયું. ઓગણીસો ને છવ્વીસમાં શકવર્તી પ્રથમ વાર્તા સંગ્રહ તણખા પ્રગટ થયો. ઓગણીસો ને પાંત્રીસમાં રણજીતરામ સુવર્ણચંદ્રક એમને અર્પણ કરવાનું જાહેર થયું, પણ તેમણે વિનમ્રપણે તેનો અસ્વીકાર કર્યો. ઓગણીસો ને આડત્રીસમાં હેમચંદ્રાચાર્યના જીવનચરિત્ર વિશે સંશોધન કર્યું. ઇતિહાસ પ્રત્યે વિશેષ આકર્ષણ અને રસ જાગૃત થયા. ઓગણીસો ને ચુમ્માલીસમાં વડોદરામાં મળેલ ગુજરાતી સાહિત્ય પરિષદના પંદરમા અધિવેશનમાં સાહિત્ય વિભાગનું પ્રમુખ સ્થાન પામ્યા. ઓગણીસો ને ત્રેપનમાં આત્મકથા જીવનપંથ માટે નર્મદ સુવર્ણચંદ્ર પ્રાપ્ત થયો. ઓગણીસો સત્તાવન અઠ્ઠાવન દરમિયાન તેઓ સાહિત્ય અકાદમી દિલ્હીના ગુજરાતી ભાષાના સલાહકાર બોર્ડમાં સભ્ય હતા. ઓગણીસો ને ઓગણસાઠમાં નાનાલાલના હરિસંહિતાના પ્રકાશન સમારંભમાં પંડિત નહેરુને આવકારવાનું ભાષણ આપ્યું. ઓગણીસો ને ચોસઠમાં ભક્તકવિ દુલા કાગે મજાદરમાં યોજેલ સાહિત્ય સમારંભમાં તેઓ મુખ્ય મહેમાન હતા. મુખ્યત્વે નવલિકાકાર તરીકે પ્રતિષ્ઠા પ્રાપ્ત કરનાર ધૂમકેતુએ ચારેક દાયકામાં ચોવીસ નવલિકા સંગ્રહો અને ચારસો બાણું જેટલી નવલિકાઓ આપી હતી. ગુજરાતી સાહિત્યમાં એમને હાથે નવલિકાનું સ્વરૂપ સુદૃઢ બન્યું અને કલાઘાટ પામ્યું. ગુણવત્તા અને વૈપુલ્યની દ્રષ્ટિએ એમનું નવલિકા સર્જન અપૂર્વ છે. સર્જન પરત્વે તેઓ ગાંધી ભાવનાથી પ્રભાવિત છે. નવલિકાઓમાં એમની ગદ્યશૈલી કવિતાકલ્પ અને ઉર્મી કલ્પના, ચિત્રાત્મકતા અને સ્થાને સ્થાને ચિંતનથી સમૃદ્ધ છે. એમના નવલિકા સંગ્રહ તણખા મંડળ એકથી ચાર ઓગણીસો છવ્વીસ, ઓગણીસો અઠ્યાવીસ, ઓગણીસો બત્રીસ અને ઓગણીસો પાંત્રીસ, અવશેષ ઓગણીસો બત્રીસ, પ્રદીપ ઓગણીસો તેત્રીસ, મલ્લિકા અને બીજી વાર્તાઓ ઓગણીસો સાડત્રીસ, ત્રિભેટો ઓગણીસો આડત્રીસ, આકાશદીપ ઓગણીસો સુડતાલીસ, પરિશેષ ઓગણીસો ઓગણપચાસ, અનામિકા ઓગણીસો ઓગણપચાસ, વનછાયા ઓગણીસો ઓગણપચાસ, પ્રતિબિંબ ઓગણીસો એકાવન, વનરેખા ઓગણીસો બાવન, જલદીપ ઓગણીસો ત્રેપન, વનકુંજ ઓગણીસો ચોપન, વનવેણુ ઓગણીસો છપ્પન, મંગલદીપ ઓગણીસો સત્તાવન, ચંદ્રરેખા ઓગણીસો ઓગણસાઠ, નિકુંજ ઓગણીસો સાઠ, સાધ્યરંગ ઓગણીસો એકસઠ, સાધ્યતેજ ઓગણીસો બાસઠ, વસંતકુંજ ઓગણીસો ચોસઠ અને છેલ્લો ઝબકારો ઓગણીસો ચોસઠ છે. એમની ગ્રામ જીવનને સ્પર્શતી વાર્તાઓ વિશેષ નોંધપાત્ર છે. આમ છતાં શહેરો સભ્યતાની વાર્તાઓ પણ એમણે ઘણી લખી છે. ગાંધી ભાવનાની અસર તળે લખાયેલી એમની વાર્તાઓ સમાજ સુધારણાનો ઝોક ધરાવે છે. એમના પાત્રો સામાન્ય રીતે દીન દરિદ્રતા છે તો ધૂણી, તારંગી અને ભાવનાવાદી પણ છે. માનવ જીવનના સૂક્ષ્મ સંવેદનો, માનવ હૃદયમાં મનોમંથની એમની વાર્તાઓમાં સામર્થ્યથી પ્રગટ થાય છે. એમની વાર્તાઓ વૈવિધ્ય અને પાત્ર વૈવિધ્યથી સમૃદ્ધ છે અને એમના મોટા ગજાના વાર્તાકારનું સ્થાન અર્પે છે. વાત્સલ્યલક્ષી વાર્તાઓ કટાક્ષ, હાસ્યરસનો ઉપયોગ કર્યો છે. વિવિધ રીતે નોંધપાત્ર ગણાયેલી એમની વાર્તાઓ પોસ્ટ ઓફિસ, ભૈયાદાદા, જુમુ ભિસ્તી, પૃથ્વી અને સ્વર્ગ, જીવનનું પ્રભાત, એક ટૂંકી મુસાફરી, માછીમારનું ગીત, રતિનો સાપ, હૃદયપલટો, સોનેરી પંખી અને રાજપૂતાણી છે. પોસ્ટ ઓફિસ વાર્તા અંગ્રેજી તેમજ બીજી ભાષાઓમાં અનુવાદિત થઈ આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રખ્યાત થઈ છે. ધૂમકેતુએ નવલકથા લેખનનો આરંભ સામાજિક નવલકથાથી કર્યો હતો. પૃથ્વીશ ઓગણીસો ત્રેવીસ, રાજમુકટ ઓગણીસો ચોવીસ, રુદ્રશરણ મલ્લિકા ઓગણીસો સાડત્રીસ, અજિતા ઓગણીસો ઓગણચાલીસ, પરાજય ઓગણીસો ઓગણચાલીસ, જીવનના ખંડેર ઓગણીસો ત્રેસઠ, મંજિલ નહીં કિનારા ઓગણીસો ચોસઠ એ સાત એમની સામાજિક નવલકથાઓ છે. એમાં રુદ્રશરણ અગાઉ પ્રગટ થયેલી મલ્લિકા નામક નવલકથામાં ફેરફાર કરી પ્રસિદ્ધ કરી છે. સાંપ્રત સમાજ અને જાગૃત થતી યુગ ચેતનાએ એમની સામાજિક નવલકથાનું ભાથું પૂરું પાડ્યું છે. ધૂમકેતુએ ગુજરાતના ચાલુક્ય યુગની સોળ અને ભારતના ગુપ્ત યુગની તેર એમ ઓગણચાલીસ ઐતિહાસિક નવલકથાઓ આપી છે. ચાલુક્ય યુગની નવલકથાઓ ચૌલાદેવી ઓગણીસો ચાલીસ, રાજસન્યાસી ઓગણીસો બેતાલીસ, કર્ણાવતી ઓગણીસો બેતાલીસ, રાજકન્યા ઓગણીસો તેતાલીસ, અજીત ભીમદેવ ઓગણીસો તેતાલીસ, વાંચીની દેવી ઓગણીસો પિસ્તાલીસ, બર્બર જીષ્ણુ જયસિંહ રાજ સિદ્ધરાજ ઓગણીસો પિસ્તાલીસ, ત્રિભુવનગંડ જગસિંહ સિદ્ધરાજ ઓગણીસો સુડતાલીસ, અવંતીનાથ જયસિંહ સિદ્ધરાજ ઓગણીસો અડતાલીસ, ગુર્જરેશ્વર કુમારપાળ ઓગણીસો અડતાલીસ, રાજર્ષિ કુમારપાળ ઓગણીસો પચાસ, નાયિકા દેવી ઓગણીસો એકાવન, રાય કરણઘેલો ઓગણીસો બાવન, ગુર્જરપતિ મૂળરાજદેવ એક બે ઓગણીસો એકસઠ, પરાધીન ગુજરાત ઓગણીસો બાસઠ અને ગુપ્ત યુગની નવલકથાઓ આમ્રપાલી ઓગણીસો ચોપન, વૈશાલી ઓગણીસો ચોપન, મગધપતિ ઓગણીસો પંચાવન, મહાઅમાત્ય ચાણક્ય ઓગણીસો પંચાવન, ચંદ્રગુપ્ત મૌર્ય ઓગણીસો છપ્પન, સમ્રાટ ચંદ્રગુપ્ત ઓગણીસો સત્તાવન, પ્રિયદર્શી અશોક ઓગણીસો અઠ્ઠાવન, પ્રિયદર્શી સમ્રાટ અશોક ઓગણીસો અઠ્ઠાવન, મગધ સેનાપતિ પુષ્પામિત્ર ઓગણીસો ઓગણસાઠ, મહારાજ્ઞી કુમારદેવી ઓગણીસો સાઠ, ગુર્જરપતિ મૂળરાજદેવ એક બે ઓગણીસો એકસઠ, ભારત સમ્રાટ ચંદ્રગુપ્ત એક બે ઓગણીસો ત્રેસઠ ઓગણીસો ચોસઠ અને ધ્રુવદેવી ઓગણીસો છાસઠ છે. શૃંખલાબદ્ધ નવલકથાઓમાં એમણે ગુજરાત અને ભારતના ભવ્ય અને સમૃદ્ધ ભૂતકાળને પુનર્જીવિત કર્યો છે. પણ શિથિલ સંવિધાન અને અતિ પરસ્ત્રા પર વર્તાવશી ધ્રુવાદેવી નવલકથા અધૂરી રહી હતી. તે પૂરી કરવાનું કામ ગુણવંતરાય આચાર્યે ઓગણીસો થી ઓગણીસો પાસઠ ઉપાડ્યું હતું, પણ એમનું અવસાન અધૂરી જ રહેવા પામી છે. એમની ઐતિહાસિક નવલકથાઓના હિન્દી અનુવાદ પણ થયા છે. એમની દ્વિભાષી આત્મકથાઓમાં એમણે જીવનપંથ ઓગણીસો ઓગણપચાસમાં અઢારસો બાણુંથી ઓગણીસો પંદર બહાઉદ્દીન કોલેજના પ્રથમ વર્ષ સુધીની અને જીવનરંગ ઓગણીસો છપ્પનમાં કોલેજના અભ્યાસકાળથી ઓગણીસો છવ્વીસમાં તણખા પ્રથમ વાર્તા સંગ્રહ પ્રગટ થયો હતો ત્યાં સુધીની જીવનકથા આલેખી છે. શક્ય તેટલી તટસ્થતાથી લખાયેલી આ આત્મકથા અત્યંત પ્રાસાદિક અને મનોરમ છે. એમના પ્રગટના લેખનનું વ્યક્તિત્વ અને યુગદર્શન અત્યંત નોંધપાત્ર છે. એમને જીવન સ્વપ્ન અને જીવન દર્શન નામે આગળ આત્મચરિત્ર લખવાની ખેવના સેવી છે. એમના સાત નિબંધના પુસ્તકો જીવનચક્ર ઓગણીસો છત્રીસ, સર્જન અને ચિંતન ઓગણીસો સાડત્રીસ, પગદંડી ઓગણીસો ચાલીસ, પાનગોષ્ઠી ઓગણીસો બેતાલીસ, વાતાયન ઓગણીસો સુડતાલીસ, સાહિત્ય વિચારણા ઓગણીસો ઓગણસિત્તેર અને જીવન વિચારણા ઓગણીસો સિત્તેર છે. પગદંડીમાં પ્રવાસ સ્થાનોના વર્ણન અને પાનગોષ્ઠીમાં હાસ્ય કટાક્ષના નિબંધ સંગ્રહાયેલા છે. અન્ય પુસ્તકોમાં એમનું સુમધુર અને આ સદ્વાદ ચિંતન નિરૂપાયું છે. સાહિત્ય વિચારણા ઓગણીસો ઓગણસિત્તેર અને જીવન વિચારણા ઓગણીસો સિત્તેર, અનંતરાય રાવળ ઓગણીસો બાર ઓગણીસો અઠ્યાસી અને ધૂમકેતુના પુત્ર દક્ષિણકુમાર જોશી દ્વારા સંપાદિત પ્રકાશનો છે. સાહિત્ય વિચારણામાં જીવન અને સાહિત્યના સંબંધિત વિષય, નવલિકા વિષયક અને કેટલાય સારસ્વતો વિશે લખ્યો છે. તેમાં અભ્યાસપૂર્ણ નિરૂપણ છે. જીવન વિચારણામાં સમાજ, કેળવણી, ધર્મ, સંસ્કૃતિ આદિ વિશે ચર્ચાના લેખો છે, જે બહુશ્રુતતાને છાપ પાડે છે. એકલવ્ય અને બીજા નાટકો ઓગણીસો તેત્રીસ અને ઠંડી અને ક્રૂરતા અને બીજા નાટકો ઓગણીસો બેતાલીસ એવા એમના બે નાટક સંગ્રહમાં હેતુ પ્રધાનતા સ્પષ્ટ વર્તાય છે.
એમના વિચાર કણિકાઓ, લઘુલેખો, દ્રષ્ટાંત કથાઓ આદિના સંગ્રહો રજકણ ઓગણીસો ચોત્રીસ, જલબિંદુ ઓગણીસો છત્રીસ, મેઘબિંદુ ઓગણીસો પચાસ, તુષારબિંદુ ઓગણીસો એકાવન, પદ્મરેણુ ઓગણીસો એકાવન અને તેજબિંદુ ઓગણીસો બાવન છે. એમાં આકર્ષક તેજ સૂત્રાત્મક ગદ્યશૈલીમાં જીવનલક્ષી વિવિધ વિષયોનું ચિંતન આલેખાયું છે. એમાં એમની ભાવના પરાયણતા અને સૌંદર્ય દ્રષ્ટિ પ્રગટ થાય છે. ખલીલ જિબ્રાનના ભાવાનુવાદમાં એમણે ચાર ગ્રંથો આપ્યા છે. જિબ્રાનની જીવનવાણી ઓગણીસો ઓગણપચાસ, જિબ્રાનની જીવનવાટિકા ઓગણીસો સત્તાવન, જિબ્રાનનું જીવન સ્વપ્ન ઓગણીસો અઠ્ઠાવન, જિબ્રાનનું જીવન દર્શન ઓગણીસો એકસઠ. એમાં હૃદયંગમ ચિંતન કાવ્યને સૂત્રાત્મક ગદ્યશૈલીમાં નિરૂપાયું છે. એમણે રવિન્દ્રનાથ ટાગોરની ગીતાંજલિનો ગુજરાતીમાં અનુવાદ ગીતાંજલિ ઓગણીસો ને સત્તાવનના નામે કર્યો છે. એમણે હેમચંદ્રાચાર્ય ઓગણીસો ને ઓગણચાલીસમાં ચરિત્ર નાયકની વિરલ પ્રતિભાને ઉપસાવી છે. સંશોધન દ્રષ્ટિના ધ્યાનપાત્ર નમૂનો પૂરો પાડ્યો છે. આ ઉપરાંત એમણે બાળકો, પ્રૌઢો અને સામાન્ય જન માટે સરળ અને બોધક ભાષામાં પુસ્તક પુસ્તિકાઓ લખ્યા છે. તેમાં લોક સંસ્કાર, દીપાવલી શ્રેણી એક, બે, ત્રણ એવા પંદર પુસ્તકો, મહાભારત કથાઓ દસ પુસ્તકો, લોક રામાયણ પાંચ પુસ્તકો, ઉપનિષદ કથાઓ ચાર પુસ્તકો, ઇતિહાસની તેજ પૂર્તિઓ પાંચ પુસ્તકો, પ્રાચીન લોકવાર્તાઓ ચાર પુસ્તકો, જીવન ઘડતરની વાતો ચાર પુસ્તકો, જીવન ચરિત્રમાળા ચાર પુસ્તકો, પ્રસંગ કથાઓ પાંચ પુસ્તકો, બોધ કથાઓ પાંચ પુસ્તકો, જ્ઞાન કથાઓ પાંચ પુસ્તકો, જાત કથાઓ બે પુસ્તકો, કવિ કથાઓ ચાર પુસ્તકો, સાક્ષર કથાઓ બે પુસ્તકો અને ઇલિયડ ઓગણીસો એકસઠ વગેરેનો સમાવેશ થાય છે. અગિયાર માર્ચ ઓગણીસો પાસઠના રોજ બોતેર વર્ષની ઉંમરે અમદાવાદ ખાતે ધૂમકેતુનું મૃત્યુ થયું હતું. બાપુ, આ હતો ધૂમકેતુ એટલે કે ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.